શહેરના હાદાનગર સત્યનારાયણ બેમાં અજાણ્યા ચાર ઇસમો દ્વારા ટેમ્પલ બેલ પર કરવામાં આવ્યો હુમલો. ભાવનગર શહેરના હાદાનગર વિસ્તારમાં આવેલ સત્યનારાયણ બે સોસાયટીમાં ઘરે ઘરે કચરો લેવા માટે આવતા ટેમ્પલ બેલ ઉપર અજાણ્યા ચાર ઇસમો દ્વારા કારમાં આવીને ટેમ્પલ બેલ ગાડી પર ધોકા, ધારિયા, તલવાર વડે હુમલો કરીને ગાડીને નુકસાન પહોંચાડ્યું હતું. જ્યારે બાલાજી વેફર્સવાળાની અન્ય ગાડીને પણ આ જ રીતે તોડફોડ કરીને ગાડીના ચારેય ટાયરમાં છરી મારીને હવા કાઢી નાખી હતી અને ચારેય શખ્સો ફરાર થઈ ગયા હતા.
કે આપનું નામ?
દિલીપ દિલીપભાઈ ખાટ.
હા, શું બનાવ બન્યો?
આ હું અહીંયા કચરો લેવા આવ્યો હતો ને એનાની ગાડી આગળ ઊભી રાખી, મારી ગાડી સાઈડમાં હતી ને આવીને ગાડી તોડવા માંડ્યા, તલવાર ને ધારિયા મારવા માંડ્યા, ગાડી તોડી નાખી.
હા, કઈ ઠેકાણે તમે કચરો લેવા આવ્યા હતા?
सत्यनारायण बे में कचरा लेने के लिए भेजा था साहब ने, कचरा लेने के लिए आया था मैं। उन्होंने गाड़ी तोड़ी, मैं उनको जानता नहीं।